નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં સપ્તાહના પ્રથમ દિવસે નરમાઈ જોવાઈ છે. શુક્રવારે જ્યારે બજાર બંધ થયું ત્યારે સેન્સેક્સ આઠસો ને તેતાલીસ પોઈન્ટ પ્લસ હતો અને નિફ્ટીમાં પણ બસો ને ઓગણીસ પોઈન્ટનો ઉછાળો આવ્યો હતો. પણ આજે સમહાઉ સેન્સેક્સ અને નિફ્ટી માઇનસમાં બંધ આવ્યા છે. ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવ્યું છે. કેટલાક સેક્ટર જે છે એમાં બાઇંગ પણ જોવાયું છે અને કેટલાક સેક્ટર છે એમાં સેલિંગ પણ જોવાયું છે. તો મિત્રો, આગામી દિવસોમાં બજાર નો ટ્રેન્ડ કેવો રહેશે, કેમ બજાર આવી રીતે ચાલી રહ્યું છે, એક દિવસ તેજી, એક દિવસ મંદી, ટેકનિકલી લેવલ્સ પણ બ્રેક થઈ રહ્યા છે, તો આ બધા જે સવાલના જવાબ છે આપણે મેળવવાના છે. તેમજ આજે મહત્વની વાત કરવી છે મારે Bitcoin ની. તો Bitcoin નો જે ભાવ છે એ આજે એક લાખ છ હજારની નવી ઊંચી સપાટીએ પહોંચી ગયો છે. તો Bitcoin નો શેર બજાર સાથે શું સંબંધ છે એની પણ આજે આપણે ચર્ચા કરવાના છીએ આ વિડીયોમાં. તો આ વીડિયો આપ અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં તમારું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ બ્યાસી હજારના લેવલે ખુલ્યો, એટલે કે ગઈ જે આગલો બંધ હતો એના કરતાં માઇનસમાં ખુલ્યો. શરૂઆતમાં એ વધી બ્યાસી હજાર એકસો ને સોળ થયો, ત્યાંથી એ ઘટી એક્યાસી હજાર પાંચસો ને એકાવન થયો અને ટ્રેડિંગ સેશનને અંતે સામાન્ય સુધારા સાથે એક્યાસી હજાર સાતસો અડતાલીસ પોઈન્ટ સત્તાવન બંધ આવ્યો છે, જે ત્રણસો ને ચોર્યાસી પોઈન્ટ ત્રણસો ચોર્યાસી પોઈન્ટ પંચાવન માઇનસમાં બંધ આવ્યો છે, એટલે કે ઘટાડા સાથે બંધ આવ્યો છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ચોવીસ હજાર સાતસો ને ત્રેપન ખુલ્યો. શરૂઆતમાં એ વધ્યો, ચોવીસ હજાર સાતસો ને એક્યાસી થયો, ત્યાંથી એ ઘટી ચોવીસ હજાર છસો ને એક થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે ચોવીસ હજાર છસો અડસઠ પોઈન્ટ પચીસ બંધ આવ્યો છે, જે સો પોઈન્ટ જીરો પાંચની નરમાઈ દર્શાવે છે. મિત્રો, સેન્સેક્સ અને નિફ્ટી ઘટીને આવ્યા છે, પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે, જે બજાર માટે એ ખૂબ સારી નિશાની છે. પંદરસો ને પચીસ સ્ટોકના ભાવ આજે વધીને આવ્યા, તેની સામે તેરસો ને વીસ સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે અને ફિફ્ટી નાઇન સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીનો એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. નિફ્ટી ફિફ્ટીમાં માત્ર નવ સ્ટોક છે એ વધ્યા છે અને તેની સામે ચાલીસ સ્ટોક છે એ ઘટીને આવ્યા છે અને એક સ્ટોક અનચેન્જ રહ્યો છે. આજે એકસો ને અઠ્યાવીસ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને પંદર સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે એકસો ને પચાસ સ્ટોકમાં અપર સર્કિટ આવી અને સિક્સટી વન સ્ટોકમાં લોઅર સર્કિટ આવી, એકસઠ સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર ફટાફટ નજર કરી લઈએ. સૌથી વધુ ઉચકાયેલા શેર છે doctor Reddy, IndusInd bank, H D F C life, power grid અને બજાજ ફાઇનાન્સ. અને આજે સૌથી વધુ ગગડેલા શેર છે ટાઇટન, હિન્દાલ્કો, અદાણી પોર્ટ્સ, ટીસીએસ અને ટેક મહિન્દ્રા. મિત્રો, શુક્રવારે ડાઉજોન્સ છ્યાસી પોઈન્ટ માઇનસ હતો. તેની બજાર ઉપર આજે થોડી ઘણી અસર જોવા મળી છે, કારણ કે ત્રણ દિવસથી સતત ડાઉજોન્સ માઇનસમાં બંધ આવ્યો છે. તો આજે Japan, Hong Kong, Korea, Thailand, Jakarta અને શાંઘાઈ આટલા સ્ટોક માર્કેટ એશિયાના તમામ માઇનસ હતા. માત્ર ને માત્ર તાઇવાન અને થાઈલેન્ડ જે stock market, Singapore stock market છે, સોરી, તાઇવાન અને સિંગાપુર સ્ટોક માર્કેટ છે એ થોડા સુધારા સાથે બંધ રહ્યા હતા. આજે બપોરે યુરોપિયન સ્ટોક માર્કેટ પણ માઇનસમાં ટ્રેડ કરતા હતા અને ડાઉજોન્સ ફ્યુચર પણ ત્રણ પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરતો હતો. મિત્રો, આજે કેટલાક ન્યૂઝ એવા છે, એક એક ન્યૂઝ પોઝિટિવ આવ્યો છે અને એક ન્યૂઝ નેગેટિવ આવ્યો છે. તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ પોઝિટિવ ન્યૂઝ. તો નવેમ્બર મહિનાનો જથ્થાબંધ ઇન્ફ્લેશન રેટ, ફુગાવાનો દર, હોલસેલ ફુગાવાનો દર બે પોઈન્ટ છત્રીસ ટકાથી ઘટી અને એક પોઈન્ટ નેવ્યાસી ટકા આવ્યો છે. એટલે કે ખાદ્ય પદાર્થોના ભાવમાં ખાસો ઘટાડો થયો છે. એટલે જથ્થાબંધ ઇન્ફ્લેશન રેટ બે પોઈન્ટ છત્રીસ ટકાથી ઘટીને એક પોઈન્ટ નેવ્યાસી ટકા આવ્યો છે. હવે જોઈએ નેગેટિવ ન્યૂઝ. તો નવેમ્બર મહિનામાં એક્સપોર્ટ જે છે એ ઘટીને આવ્યું છે. તો નવેમ્બર મહિનાનું એક્સપોર્ટ તેત્રીસો ને પંચોતેર કરોડ ડોલરથી ઘટીને બત્રીસો ને અગિયાર કરોડ ડોલર આવ્યું છે. તેની સામે ઇમ્પોર્ટ એટલે કે આયાત પંચાવનસો ને છ કરોડ ડોલરથી વધીને છ હજાર નવસો ને પંચાણું ડોલર થયું છે. એટલે સ્વાભાવિક છે કે આયાત વધે અને એક્સપોર્ટ ઘટે તો વ્યાપાર ખાધમાં વધારો થાય. તો નવેમ્બર મહિનાની વ્યાપાર ખાધ છે એ એકવીસો ને એકત્રીસ કરોડ ડોલરથી વધી સાડત્રીસો ને ચોર્યાસી કરોડ ડોલર પહોંચી ગઈ છે. આ એક નેગેટિવ ન્યૂઝ છે. બીજી વાત કરવી છે મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે જે મહત્વના છે, આપણે એના ઉપર પણ નજર કરી લઈએ. તો રિલાયન્સે નવી મુંબઈમાં ઇન્ટિગ્રેટેડ ઇન્ડસ્ટ્રીયલ એરિયા એનએમઆઈઆઈએ માં ચુંબોતેર ટકાનો હિસ્સો ખરીદી લીધો છે અને લગભગ આ સોળસો ને અઠ્યાવીસ કરોડમાં આ ડીલ ફાઇનલ થઈ છે અને ચુંબોતેર ટકા હિસ્સો રિલાયન્સનો રહેશે, તો સિડકો પાસે છવ્વીસ ટકા હિસ્સો રહેવાનો છે. બીજા બીજા ન્યૂઝ છે કે ડિક્સન અને Wipro mobile, Vivo sorry Vivo mobile, Dixon અને વિવો મોબાઈલે સ્માર્ટફોન સહિત ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ બનાવવા માટે, અન્ય ઇલેક્ટ્રોનિક ડિવાઇસ બનાવવા માટે જોઈન્ટ વેન્ચરમાં કરાર કર્યા છે. ડિક્સનની જેવીમાં એકાવન ટકા હિસ્સેદારી રહેવાની છે. આ સમાચાર આવ્યા પછી ડિક્સનના શેરમાં ચાર ટકાથી વધુનો ઉછાળો જોવાયો હતો. Jindal world wide Jindal world wide bonus share માટેની વિચારણા કરવાની છે. સાતમી જાન્યુઆરી એટલે કે બે વર્ષ બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થાય તેમાં સાતમી જાન્યુઆરી એની બોર્ડ મિટિંગ મળવાની છે, એટલે એ બોનસ શેર અંગેની વિચારણા એ બોર્ડ મિટિંગમાં કરવામાં આવે તેવી શક્યતા છે. એનબીસીસીને ચારસો નેવું કરોડનો નવો ઓર્ડર મળ્યો છે. છત્તીસગઢની કંપનીને, છત્તીસગઢની જે કંપની છે એણે ચારસો નેવું કરોડના ટોટલ બે એવા ઓર્ડર આપ્યા છે. એટલે આ કોર્પોરેટ ન્યૂઝ હતા મિત્રો, અને બે, એક નેગેટિવ ન્યૂઝ અને એક પોઝિટિવ ન્યૂઝ પર આપણે નજર કરી લીધી છે. હવે એક થોડાક આઈપીઓ ન્યૂઝ ઉપર નજર કરી લઈએ. એક નાનકડો આઈપીઓ ન્યૂઝ આવ્યો છે કે Dhanlaxmi crop finance, sorry, science, Dhanlaxmi crop સાયન્સનો I P O આવ્યો હતો એસએમઈ પ્લેટફોર્મ પર. એનું આજે નેશનલ સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ થયું છે અને તમને જાણીને આશ્ચર્ય થશે કે પાંચસો ને પંચાવન ટાઈમ્સ આ આઈપીઓ ભરાઈ ગયો હતો. એટલે ધનલક્ષ્મી ક્રોપ સાયન્સનો આઈપીઓ પાંચસો ને પંચાવન ટાઈમ્સ ભરાયો હતો. કંપનીએ પંચાવન રૂપિયામાં શેર આપ્યો હતો અને એકસો ને ચાર રૂપિયાને પચાસ પૈસામાં તેનું લિસ્ટિંગ થયું છે. એટલે કે ડબલ ઉપર એને લિસ્ટિંગ ગેઇન જેના રોકાણકારોને મળ્યો છે અને લિસ્ટિંગ થયા પછી પણ એના શેરનો ભાવ વધ્યો હતો. એટલે આ આઈપીઓનું ખૂબ સારું લિસ્ટિંગ રોકાણકારોને થયું છે અને ધનલક્ષ્મી ક્રોપ સાયન્સમાં જે મિત્રોએ રોકાણ કર્યું હશે એમને ખૂબ સારો આજે નફો મળ્યો હશે. મિત્રો, આપણે વાત કરતા હતા Bitcoin ની, તો Bitcoin અને શેર બજારનો સંબંધ. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ પદે ચૂંટાઈને આવ્યા તો ડોનાલ્ડ ટ્રમ્પ છે એ Bitcoin ના સમર્થક મનાય છે, મનાય છે નહીં, મનાયું છે હવે, કારણ કે આજે Bitcoin નો જે ભાવ છે એ એક લાખ છ હજાર ડોલરની સર્વોત્તમ સપાટીને સ્પર્શી ગયો છે. એટલે એક લાખ, જ્યારે ટ્રમ્પ ચૂંટણી જીતીને આવ્યા ત્યારે એક લાખની સપાટીને સ્પર્શી ગયો હતો. આજે એ કુદાવી અને એક લાખ છ હજારની રેકોર્ડ નવી સપાટી બનાવી છે. ટ્રમ્પે Bitcoin ને સ્ટ્રેટેજિક રિઝર્વ દર્શાવ્યું છે, સ્ટ્રેટેજિક રિઝર્વ દર્શાવ્યું છે અને એમણે વાયદો કર્યો છે કે અમેરિકાને દુનિયાનું ક્રિપ્ટો કેપિટલ બનાવીશું. એટલે ક્રિપ્ટો કેપિટલ બનાવે તો Bitcoin ના સમર્થક થયા કહેવાય. એટલે એ પછી જે આ ન્યૂઝ આવ્યા Bitcoin ને ક્રિપ્ટો કેપિટલના અમેરિકાને બનાવવાના, તો યુએસ લિસ્ટેડ જે Bitcoin છે, અમેરિકામાં જે લિસ્ટેડ Bitcoin છે, ઇટીએફ, Bitcoin ઇટીએફ કહેવાય, તો એનું જે માર્કેટ કેપિટલાઇઝેશન છે એ એ બે લાખ કરોડને પાર કરી ગયું છે. બે લાખ કરોડને પાર કરી ગયું છે Bitcoin નું માર્કેટ કેપિટલાઇઝેશન. અને ક્રિપ્ટો કરન્સી જે છે એનું માર્કેટ કેપિટલાઇઝેશન ત્રણ પોઈન્ટ ઇઠ્યાસી લાખ કરોડને પાર કરી ગયું છે. આ એક મહત્વના સમાચાર છે. અને Bitcoin ઇટીએફમાં ટોટલ જોઈએ તો બાર અબજ ડોલરનું રોકાણ થયું છે. એટલે આપણે Bitcoin અને શેર બજારના સંબંધની વાત કરતા હતા, તો આજે શેર બજાર જો ઘટ્યું હોય તો Bitcoin નો રેકોર્ડ ઊંચો સપાટીનો ભાવ છે, કારણ કે Bitcoin અને શેર બજાર સાથેના સંબંધો છે. કારણ કે શેર બજારમાં નફો બુક કરી અને તેની લિક્વિડિટી, તેના નાણાંનો પ્રવાહ જે છે, વિદેશી ફંડો, એ નાણાંનો પ્રવાહ એ Bitcoin માં જઈ રહ્યો છે. આ કેટલાય વખતથી હું આપને કહી રહ્યો હતો. ખાસ કરીને સોના ચાંદીમાં પણ એવું થયું હતું કે સોના ચાંદીમાં ઊંચા મથાળે જ્યારે ટોપ હાઈ હતો, હાઈ રેકોર્ડ સપાટી આવી ત્યારે પ્રોફિટ બુકિંગ આવ્યું અને એ જે પૈસા પરત આવ્યા એનું જે રોકાણ છે એ સોના ચાંદી તરફ અને સોના ચાંદીમાંથી પરત ખેંચ્યું, શેર બજારમાંથી પરત ખેંચ્યું અને એનું રોકાણ જે છે એ બિટકોઈનમાં થઈ રહ્યું છે. એટલે બજાર આજે ઘટીને આવ્યું છે. જે નવું બાઇંગ હતું એ અટકી ગયું છે. ખાસ કરીને વિદેશી ફંડો જે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે અથવા મોટા મોટા મ્યુચ્યુઅલ ફંડો અથવા જે જે જેને કહેવાય કે રોકાણકારો, જે સ્થાનિક રોકાણકારો છે, એ પણ બિટકોઈનમાં અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરતા થયા છે. તો એ બધા બિટકોઈનમાં રોકાણ, ક્રિપ્ટોકરન્સીમાં રોકાણનો દર વધાર્યો છે, એટલે શેર બજારમાં થોડું પ્રોફિટ બુકિંગ આવે તે સ્વાભાવિક છે. મિત્રો, હવે પછી બજારનો દિવસ, બજારની ચાલ કેવી રહેશે? તો નિફ્ટીમાં ચોવીસ હજાર પાંચસો પચાસનો સ્ટોપલોસ રાખવો. દરેક ઘટાડે સારા સ્ટોક ખરીદી શકો છો. આજે પણ ચોવીસ હજાર છસોનો સ્ટોપલોસ રાખ્યો હોય તો એમાં સારો ગેઇન મળ્યો છે. ચોવીસ હજાર છસો ને એકની હાઈ બનાવી, અરે લો બનાવી. આજે ચોવીસ હજાર છસો એકની લોથી બજાર પાછું ફર્યું છે અને પણ ચોવીસ હજાર પાંચસો પચાસના સ્ટોપ લોસે આપ સારા ફંડામેન્ટલ, ટેકનિકલી મજબૂત સ્ટોક હોય તો ખરીદી શકો છો. બજારનો ટ્રેન્ડ ચોવીસ હજાર પાંચસો પચાસ ઉપર તેજીનો રહેશે, બુલિશ રહેશે. અને બેંક નિફ્ટીની વાત કરીએ તો આજે બેંક નિફ્ટી છે એ ત્રણ પોઈન્ટ માઇનસમાં ક્લોઝ આવી છે, ત્રેપન હજાર પાંચસો ને એક્યાસી. એમાં પણ બેંક નિફ્ટીમાં બાવન હજાર પાંચસોનો સ્ટોપલોસ રાખી અને આપ બાય કરી શકો છો. મિત્રો, એફઆઈઆઈના ફિગર રહી ગયા છે, તો આપણે એફઆઈઆઈના ફિગરની નજર કરી લઈએ કે ગઈકાલનું શુક્ર શુક્રવારનું જે બજાર હતું તેર તારીખે, તેર ડિસેમ્બરે, તો એફઆઈઆઈએ બે હજાર ત્રણસો ને પાંત્રીસ કરોડનું નેટ બાય કર્યું હતું અને ડીઆઈઆઈએ સાતસો ને બત્રીસ કરોડનું સેલ કર્યું હતું. એટલે ડીઆઈઆઈ પોઝિટિવ થઈ છે, પણ આજે બિટકોઈનનો ભાવ વધીને આવ્યો છે. તો જોઈએ આજે એફઆઈઆઈના ફિગર્સ શું આવે છે. એટલે મિત્રો, મારે એ કહેવું છે કે બજારનો ટ્રેન્ડ પોઝિટિવ છે, પણ એક દિવસ તેજી, એક દિવસ મંદી થાય છે. એને કારણે તેજીવાળા પણ કન્ફ્યુઝ થાય છે અને મંદીવાળા પણ કન્ફ્યુઝ થાય છે. પણ હાલ તુરંત જોતા બહુ મોટી પોઝિશન લેવી નહીં, કારણ કે ડિસેમ્બર એન્ડિંગ એફઆઈઆઈઝનું છે, પતી જવા દો. કારણ કે ડિસેમ્બરની જે એ લોકોનું હોલ્ડિંગ છે એને એને બી ઊંચી દર્શાવવા માટે એ લોકોને બાય થોડું થોડું કરી અને બજારને ટકાવવું પડશે, તો જ એ પોતે એફઆઈઆઈ છે એમના અને ડીઆઈઆઈ છે બંનેને પોતાની નેટ એસેટ વેલ્યુ ઊંચી દર્શાવવા માટે બાઇંગ કરવું જ પડશે. એટલે બજારનો ટ્રેન્ડ ચોવીસ હજાર પાંચસો પચાસ ઉપર નિફ્ટી છે ત્યાં સુધી એ બુલિશ રહેવાનો છે. Thank you very much મિત્રો. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.